તો Ahmedabad મહાનગરપાલિકાના બજેટ બોર્ડમાં બજેટ અંગે ચર્ચા કરવામાં આવે છે, પરંતુ આ ચર્ચા પ્રજાને મોંઘી સાબિત થાય છે. 2 દિવસ ચાલતા બજેટ બોર્ડમાં ખાણીપીણી પાછળ લાખો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે બજેટ પર ચર્ચા કરવા માટે બજેટ બેઠક યોજાય છે. 2 દિવસ સુધી યોજાતી આ બેઠકમાં ચા નાસ્તાથી માંડીને ડિનર સુધીની વ્યવસ્થા કોર્પોરેશનમાં જ કરવામાં આવે છે. સવારે નાસ્તો, બપોરે શાહી ભોજન, સાંજે ચા નાસ્તો અને ત્યારબાદ ડિનરની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પાછળ દર વર્ષે મસ મોટો ખર્ચ કરવામાં આવે છે. ચાલુ વર્ષે ફેબ્રુઆરીમાં યોજાયેલી બજેટ બોર્ડ મિટિંગમાં 25 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. એક તરફ લોકો મોંઘવારીનો માર સહન કરી રહ્યા છે, ત્યારે કોર્પોરેટરો અને અધિકારીઓને સાદું નહીં પરંતુ શાહી ભોજન પીરસાય છે. પ્રજાના નાણાંનો ધુમાડો કરવામાં આવે છે. લંચ માટે પ્રતિ ડીશ 470 રૂપિયા અને ડિનર માટે પ્રતિ ડીશ 425 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. બજેટ બોર્ડના મેનુ પર નજર કરીએ તો બ્રેકફાસ્ટમાં ચા કોફી સાથે સેન્ડવિચ, ઉપમા, ઇડલી અને બ્રેડ પકોડાનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે લંચમાં સૂપ, જ્યુસ, ગાજરનો હલવો, કેરીનો રસ જેવી એક સ્વીટ, પનીરના બે શાક, ઢોકળા, રાઈસ, દાલ ફ્રાય, પાપડ, છાસ તથા સલાડ અને રોટલી પૂરીનો સમાવેશ કરવામાં આવે છે. તો આ તરફ બપોરના નાસ્તામાં ચા કોફીની સાથે બિસ્કિટ અને વેફર આપવામાં આવે છે. જ્યારે ડિનરની અંદર પુલાવ, કઢી, છોલેપુરી, જલેબી, પાપડ અને સલાડ સાથે આથેલા મરચા પીરસવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો આ જમણવારમાં 192 કોર્પોરેટરો અને અન્ય લોકો મળીને કુલ 600થી 700 લોકો જમે છે. હવે છેલ્લા 6 વર્ષમાં બજેટ બોર્ડમાં કરવામાં આવેલા ખર્ચ પર નજર કરીએ તો વર્ષ 2010-11ની અંદર 5,93,965 રૂપિયાનો ખર્ચ કરાયો, જ્યારે 2011-12માં 3,73,400 રૂપિયા, 2012-13માં 7,50,000 રૂપિયાનો ખર્ચ, તો 2013-14માં 13,59,226 રૂપિયાનો ખર્ચ, 2014-15માં 11,15,000 રૂપિયાનો ખર્ચ, તો 2015-16માં 18,16,125 રૂપિયાનો ખર્ચ, જ્યારે વર્ષ 2016-17માં 25 લાખ રૂપિયાનો બજેટ બેઠક માટેનો ખર્ચ કરવામાં આવ્યો છે. આમ તો મોટા ખર્ચને લઈને વિપક્ષ એ શાસક પક્ષનો વિરોધ કરતું હોય છે, પરંતુ કેટલીક બાબતો એવી હોય છે જેમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવવામાં આવે છે. પ્રજાના પરસેવાની કમાણી ખર્ચાય છે અને જલસા કરે છે ચૂંટાયેલા પ્રતિનિધિ અને અધિકારીઓ. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.